એક મારી નમ્ર વિનંતી છે આપણી સૌ કાર્યકર્તાઓને કે જે વિષયની સમજણ ન હોય એમાં બોલવું નહીં કાંઈ. એવું જરૂરી નથી કે બધી બધી બાબતોના જવાબ આપણે જ દેવા. એ નક્કી કરેલા છે, એ લોકો દે જવાબ. જેની જવાબદારી એ છે એ દે, તમે નહીં દો તો એમાં મોળા પડી જવા જેવું નથી કાંઈ. આપણે એવા એકમમાંથી કાર્યકર્તા છીએ, છવ્વીસમાંથી છવ્વીસે છવ્વીસ બેઠકો જીતી અને આપણે આ ચૂંટણીમાં જવાના છીએ. ओम जी, ये पहला अवसर है आज़ादी के बाद कि छब्बीस से छब्बीस सांसद हमारे हो, ऐसा ये पहला टर्म है और ऐसी टीम के साथ हम इस चुनाव में जा रहे हैं। એટલે આપણે થોડીક વધારે સાવધાની રાખવાની જરૂરિયાત છે. વાતાવરણમાં એવું એક હવા બગાડવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે. કોંગ્રેસ અપપ્રચારનો આશરો લઈ અને આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઇમેજને બદનામ કરી અને બગાડવાનો વ્યર્થ પ્રયાસ કરી રહી છે. એનો દ્રઢતાથી મુકાબલો કરવા માટે કાર્યકર્તાઓએ સજ્જ થવાની આવશ્યકતા છે. અને હવેનો જે સમય છે આપણો બે ત્રણ મહિના, એમાં આપણે એપ્રિલમાં લગભગ આપણા ચૂંટણીના કાર્યક્રમો આવી જાય એવી સંભાવના છે. એટલે ફેબ્રુઆરી તો પૂરો થયો, માર્ચ અને એપ્રિલ દોઢ મહિનો, આટલો જ્યારે આપણી પાસે સમય છે ત્યારે એક મારી નમ્ર વિનંતી છે આપણી સૌ કાર્યકર્તાઓને કે જે વિષયની સમજણ ન હોય એમાં બોલવું નહીં કાંઈ. એવું જરૂરી નથી કે બધી બધી બાબતોના જવાબ આપણે જ દેવા. એ નક્કી કરેલા છે, એ લોકો દે જવાબ. જેની જવાબદારી એ છે એ દે, તમે નહીં દો તો એમાં મોળા પડી જવા જેવું નથી કાંઈ. વાત નાની હોય પણ એને વળ ચડાવીને પાર્ટીને બદનામ કરવા માટેની એક એક સુઆયોજિત ચાલ છે. એનો ભાગ આપણે ન બની જાય એની કાળજી આપણે બધા કાર્યકર્તાઓએ રાખવી જોઈએ. કારણ કે હવે એની પાસે બીજું સાચું મટીરિયલ કાંઈ છે જ નહીં. એની પાસે આવી અપપ્રચારની ને આડી ટેડીને એવી વાતો કરવા સિવાયનું એની પાસે હવે કોઈ મટીરિયલ નથી. સાહેબ, હિન્દુસ્તાનની સરકારને પાંચ વર્ષ પૂરા થયા હોય ને એની સામે એક પણ એલિગેશન ન હોય એવી ભારતની પહેલી સરકાર તમારી સરકાર. જ્યાં દર અઠવાડિયે નવા કૌભાંડ કરવાનો કાર્યક્રમ દસ વર્ષ હકાડ્યો, એ અત્યારે ઉપદેશ આપે છે અને આપણા લોકો બધા આમ આમ તોલા હલાવે છે.
એને પૂછો નહીં તમે કરતા હતા હું. મોં માથા વગરની વાતો કરીને લોકોમાં ભ્રમ ફેલાવવાની કોશિશ કરે છે. આપણા કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે દબાતા સ્વરે વાત કરવાનું બંધ કરો, ખોખારો મારીને આંખમાં આંખ નાખીને વાત કરો. આપણી સરકારોએ જે કર્યું છે મિત્રો, એ આપણે કર્યું છે એમ કહેતા તો આપણે આપણે હરખ થવો જોઈએ ને. સાહેબ, હમણાં હું એક કોઈ કાર્યક્રમમાં ગયો તો વિજયભાઈ, આપણા કોઈ જિલ્લાના તાલુકાના એવા કોઈ કાર્યક્રમમાં સરપંચો એમાં બેઠા હતા. તો મેં એક સરપંચને પૂછ્યું, મેં કીધું આમાંથી સરપંચ હોય તો હાથ ઊંચો કરો. તો એક ભાઈ હાથ ઊંચો કર્યો. આપણે જસદણમાં હમણાં હોપડો પીડ્યો ત્યાં જસદણમાં જ. તો એમણે મેં પૂછ્યું, ભાઈ તમને ગ્રાન્ટ મળે છે ભારત સરકાર તરફથી કાંઈ? તો કે હા. કેટલા? તો એણે એક કરોડ રૂપિયા કીધા હતા. ભરતભાઈ હતા એ સભામાં. એક કરોડ રૂપિયા ગ્રામ પંચાયતના સરપંચને ભારત સરકારની તિજોરીમાંથી સીધે સીધા. મિત્રો, એક વાત કાન ખોલીને આખી દુનિયામાં ગાય વગાડીને કહેવાની જરૂર છે, ભારત સરકારની તિજોરીમાંથી નીકળેલા પૈસા તમારા ગામમાં કે તમારા ગામના લાભાર્થીના ખિસ્સામાં પોગાડવાનો પ્રયાસ આઝાદી પછી પહેલી વખત નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યો. આ સરપંચોને કોઈ પૈસા આપે? ઓમજી, हमारे यहाँ तो सरपंचों के ये हाल थे कि सरपंच हुए तो पांच दस बीघा कम होती थी, વેચવી પડતી હતી. થાતું તું કે નહીં? હા, આમાં ઘણા એના દાદા સરપંચ હોય, ઓછી કરી હોય એટલે એને ખ્યાલ. હવે એને એને સાહેબ પૈસા કોણ એને આપે? એને પૈસા જ નહોતા આવતા. પંચાયતમાં પટ્ટાવાળાનું મેં સાહેબ જોયું છે, એ નોકરી કરતો હોય પટ્ટાવાળાનો, આપણે એને પૂછી તને કાંઈ મળે હે? તો કે ના, મને ચાવી આપે છે. દેવા લેવાનું કાંઈ નહીં, પંચાયતનો પટ્ટાવાળો એમ ગામમાં એનો વટ પડે એટલું જ, પૈસાની વાત જ નહીં. હું એક વખત ધ્વજવંદનના કાર્યક્રમમાં ગયો હતો, અમારા વિસ્તારમાં એક કાર્યક્રમ, તો પંદર મિનિટ વહેલો પહોંચ્યો તો સરપંચની ઓફિસમાં બેઠા હતા. સરપંચે પટ્ટાવાળાને કીધું જા પતાહા લઈ આય. ગામડામાં શું ધ્વજવંદન કે બાદ પતાસા બેચને કા તો એ કાર્યક્રમ હો જાતા, મીઠા મુંહ હોતા હે. તો પટ્ટાવાળો આવ્યો ઠેલી લઈને પાછો, તો એ છાનમના જો બે વાત કરી લે તો તો મારે અત્યારે આમાં કંઈ કહેવાનું થતું નહોતું. પણ એણે વળી પૂછ્યું શું થયું લ્યા? તો ઓલો પટાવાળો કે શેઠે ના પાડી પંચાયતના ખાતે ઉધાર નહીં મળે.
પતાસા ઉધાર પંચાયતના ખાતે નહોતા મળતા. એ આપણી પંચાયતો પચાસ વર્ષ હાલી અને આ કોંગ્રેસ જે કાગારોળ કરે છે એના કાનમાં કહેજો કે તમારા વડાપ્રધાન એવું બોલતા હતા કે હું એક રૂપિયો દિલ્હીથી મોકલું છું તો તમારા ગામમાં પહોંચતા પહોંચતા એ પંદર પૈસા થઈ જાય છે, પંચ્યાસી પૈસા ખવાઈ જાય છે. આ આપણો આક્ષેપ નથી, આ મારું વિધાન નથી, આ શ્રી રાજીવ ગાંધીનું નિવેદન છે. અને એ વડાપ્રધાન હતા ને એમણે આ નિવેદન કર્યું. એક રૂપિયો દિલ્હીથી નીકળે તો આપણા ગામમાં આવે તો પંદર પૈસા થઈ જાય, એટલી તો ગણ્યું કોંગ્રેસની વશમાં હતી. રૂપિયો ઓટોમેટિક ગળી જાય. આ સંપૂર્ણ ગણનીઓની નાબૂદી કરીને રૂપિયે રૂપિયો શ્રી સવા લેખે ગ્રામ પંચાયતના એકાઉન્ટમાં આવે, એને કોઈને મળવું ન પડે. સાહેબ, આની વ્યવસ્થા કરી કહેવાય. આ લોકો કહે છે ને શું ફેરફાર કર્યો, એને આ ફેરફાર દેખાતો નથી, એને દેખાવા દેવો નથી. તમે ગામડામાં જઈને આ વાત કરો, ચોરા ઉપર જેટલો અવાજ હોય એટલા મોટા અવાજથી કોઈ ના પાડી શકે એમ નથી. એને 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 ગમે છે એને આ વ્યવસ્થા કરવાનું. ને હવે તો સ્થિતિ એવી થઈ છે કે ધારાસભ્યો અને સંસદ સભ્યો સરપંચને ફોન કરે છે કે તમારા ગામમાં એક અમારા હગાની શેરી છે, એમાં જરા કામ કરાવી દેજો. આવે છે, કારણ કે હવે સરપંચ પાસે પૈસા પીડ્યા છે, નકર સરપંચ અમારા લોદર તોડવામાંથી નીવર્યા નહોતા થતા. આટલો મોટો ફેરફાર થયો સાહેબ. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ, હું આમ સામે બેહીને ભાષણ સાંભળતો ત્યારનું મને યાદ છે, અહીંયા જેટલા ભાષણો કરવા આવતા હું આ સામે બેઠો હોઉં, આપણે નાના નાના હોય ને કોકની ભેગા સભામાં ગયા હોય ત્યારની આ વાત હાલતી. આ દેશ ખેતી પ્રધાન દેશ છે, દેશ ગામડાઓનો બનેલો છે. દેશ ગામડા સમૃદ્ધ થાય તો જ દેશ સમૃદ્ધ થાય, ખેતી સમૃદ્ધ થાય તો જ દેશ સમૃદ્ધ થાય. આ ભાષણો અહીંયા હાલ્યા રાખતા, તમે હામાં સાંભળતા સાંભળતા અહીં વી આવે ત્યાં સુધી ચાલુ રહ્યા. એના જ ભાષણ એમ, દેશ ખેતી પ્રધાન દેશ છે, ગામડાઓનો બનેલો છે, ગામડું સમૃદ્ધ તો દેશ સમૃદ્ધ. પણ ગામડું કે દેશ કે ખેડૂત એ કોઈ બજેટમાં ક્યાંય ન હોય, ખાલી ભાષણમાં હોય. પહેલી વખત ખેડૂત ખાતેદારનો દીકરો હશે એના ખાનામાં ભારત માતાની તિજોરીના પૈસા આવશે.
પહેલી વખત આવશે આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત ખેડૂત ખાતેદારના ખાતામાં ભારત સરકારની તિજોરીના પૈસા મોકલવાનો નિર્ણય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ કર્યો. ગામડાની પંચાયતને પૈસા આપવાનો નિર્ણય નરેન્દ્રભાઈ મોદીએ કર્યો. સાહેબ, આ દેવા નાબૂદીની વાર્તા કરનારી આ કોંગ્રેસના કાનમાં કહેજો, બાવન હજાર કરોડ રૂપિયા એમણે માફ કર્યા હતા. કોના થયા કોના નો થયા એ કોઈને ખબર નથી, કારણ કે પૈસા જે ડિફોલ્ટર હોય એના જમા થાય. આપણા રાજ્યના ખેડૂતો માટે ગર્વભેર મારે કહેવું છે કે આપણા રાજ્યના ખેડૂતો ડિફોલ્ટર છે જ નહીં. દર વર્ષે નવું કરજ કરીને જૂનું કરજ ભરી દેવાની ટેવ વાળો અમારો ખેડૂત છે, એ કોઈ દિવસ ડિફોલ્ટર થતો નથી. અને ડિફોલ્ટર ન હોય એટલે એને પૈસા કોઈ દી જમા કરાવવાના થાય જ નહીં. આ તો લઈને બેંકની સામું જે નથી જોતા એના માફ થાય છે. બેંક વાળા એને ગોત્યા રાખે એવા જે લોકો છે એને એનો માત્ર લાભ મળે નહીં. પણ બાવન હજાર કરોડ રૂપિયાની દસ વર્ષમાં એક વાર, દસ વર્ષમાં એક વાર બાવન હજાર કરોડ રૂપિયા ખેડૂતોના માફ કર્યા. ગાય વજાડીને કીધા રાખે કોના કર્યા કોના નો કર્યા. એ વખતના કેગના રિપોર્ટમાં છે કે એમાંથી પાંચ લાખ ખાતા એવા છે કે જે બોગસ છે, એને આ પૈસા ફાળવી દેવામાં આવ્યા.